સીતારામ બધાયની, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાય મજામાં? તો અટાણ હવારના સાડા આઠ પૂણા નવ જેવું થયું અને મેં નાસ્તો કર્યો, સાહી કરી અને થોડાક ઠામ સડાવવાના ઉતા એ મેં સડાવ્યા. અને આજ તો જો રૂપારું ઠંડુ ઠંડુ વાતાવરણ હે, કી કે રાતી વરસાદ અમારે બહુ જ નો આવ્યો. તો આ તમારે આજ રાતનો વરસાદ કયો ખે કમેન્ટમાં કીજો. અમારે તો બહુ સારો હે અને અટાણે ઢાકલા જેવું છે અને ટાઢો ટાઢો પવન છે. તો જો અટાણે તો ઢાકલા જેવું છે હાવ, ટાઢો ટાઢો પવન હે. તો જો આજ તો વરસાદ આવ્યો હતી, મારા લુગડા પણ કાલે બપોર પછી ધોયા ઈ પલરે ગા. તી જો મેં આ માછડા નાખ્યા. લુગડા રાતી વરસાદ આવ્યો તો તે પલરે ગા, તી મેં આ માછડા નાખ્યા પછી. તે જો હમણાં પવન આવી હે ને તે રૂપારા લુગડા મારા હુકાઈ જાય. તો જો હું આગળ નેવરી થઈ ત્યાં ભરત ખાણીથી ઘેર સા પીવા હારું આવ્યો, તો પછી અમે સા પીધો અને એવું ભરત ગો ગામમાં કંટ્રોલનો માલ અને દળણા લેવા. તો આજ તમારે બપોરે ખાવામાં દાળ ઢોકળી બનાવવાની છે. હમણાં કેદુકની બનાવી પણ નહોતી અને ભરતની ભાવે પણ બહુ. તો મેં ગેસ ઉપર તુર દાળ બાફવા મૂકી દીધી ને થોડાક સાના ઠામ ઉતાઈ ધોયા. તો જો મારા દળણા આવે ગા બે બે, ભરત આકડી ગામમાંથી લેવો ઘઉંનું અને બાજરાના બે દળણા આવે ગા. તો હું એ બે દળણા ડબ્બામાં ઠલવેલા. તો જો મારે દળણા ભરાઈ ગયા તો ત્યાં સુધી મારે દાળ પર બફાઈ ગઈ. તો હાલો હું દાળ ઢોકળી વઘાર નાખા. દાળ ઢોકળી વઘારાઈ જાય પછી તમને દેખાણા મારી દાળ ઢોકળી. તો જો ફાઇનલી મારી દાળ ઢોકળી બને ગઈ, તો જો તમને હું દેખાડા. તો જો આ મારી દાળ ઢોકળી તમે જોવે હગો, કેવી મસ્તીની સુગંધ આવે, કેવી મસ્તીની બની. તો જો ટોપિયા ઉપર કોઈ ફોકસ ન કરતા, કે કે ટોપિયું છે ને મારે આ દાળ ઢોકળીના માપનું ટોપિયું નહોતું, તે પછી મેં મોટું કાઢ્યું ત્યાં થયું. ને જો આ ભાત અને આમાં એકમાં પાપડ હે ને એકમાં ભૂંગળા હે. તો જો દાળ ઢોકળી કેવી મારી મસ્તીની હે, જોવે હગો તમે.
ગુડ આફ્ટરનૂન બધાયની. તો જો હું આગળ ઉઠીને ચા પીધો અમે, ભરત ખાણીથી આવ્યો તો તી ને એ ભરત ગામમાં ગો કંટ્રોલનો માલ લેવા. અને આજે સવારે ટાઈમ નતો ચડ્યો કંટ્રોલનો માલ લેવાનો, કી કે ખાઈની કી કામ આવે ગયું તું, પછી દવાણું લઈને આવતો રહ્યો ઘેર. તો જો અટાણે ઈ ગામમાં ગો અને આજ તો હું ઉઠી બપોરી તાર ઉપારો તડકો નીકળ્યો તો તે લુગડા ઉપારા મારા હુકાઈ ગયા તા, તે મેં આખડી લુગડા લીધા ને પછી લુગડા હકેલા ને થોડાક ઠામ ઉતા સાના ઈ ધોયા ને બપોરી ખાધું તું ઈ ઠામ ધોયેલું તા ઈ સડાવ્યા. નો વ્લોગ આપણે આ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય લીરબાઈમાં.